પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન અંતર્ગત આદિમ જૂથના લાભાર્થીઓ સાથે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ modi દ્વારા સંવાદ કાર્યક્રમ નેત્રંગ તાલુકાની માધ્યમિક શાળા મૌઝા ખાતે રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારના અધ્યક્ષસ્થાને યોજાયો. આ કાર્યક્રમ નિમિત્તે આદિવાસી કુળદેવી દેવમોગરા માતા અને ધરતી માતા તથા ભગવાન બિરસા મુંડાની આદિવાસી રીતિ રિવાજ સાથે પૂજા વિધિ કરાઈ. આ કાર્યક્રમ દરમિયાન છોટાઉદેપુર જિલ્લા પ્રાયોજના વહીવટદાર શ્રી સચિન કુમારે સ્વાગત પ્રવચન આપ્યું. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોએ કોટવાડિયા આદિમ જૂથ દ્વારા બનાવેલી વાંસની કલાકૃતિ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આદિવાસી પરંપરાગત સાંસ્કૃતિક નૃત્ય મોજા સરકારી શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભારત સરકાર નિર્મિત ફિલ્મનું નિદર્શન કરાયું. આ વેળા લાભાર્થીઓ દ્વારા માજીરભાઈ કોટડિયા દ્વારા પ્રતિભાવ આપ્યા હતા. રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા અને સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના મંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર જન્મેદનીને સંબોધન કરતા જણાવ્યું કે દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi દ્વારા જનજાતીય ગૌરવ દિવસ ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ 15 નવેમ્બરના રોજ આદિમ જૂથના વિકાસ માટે આદિવાસી ન્યાય મહાઅભિયાન મિશનની શરૂઆત કરી. પીએમ જનમન મિશનનો મુખ્ય હેતુ સરકારશ્રીની વિવિધ યોજનાઓથી વંચિત રહેલા આદિમ જૂથના કુટુંબો, ફળિયા અને ગામોમાં માળખાકીય સુવિધા પૂરી પાડવાનો છે. આ મિશન અંતર્ગત આદિમ જૂથોના કુટુંબોને વસાહતોને સુરક્ષિત આવાસ, પીવાનું ચોખ્ખું પાણી અને સાફ સફાઈ, શિક્ષણ, સ્વાસ્થ્ય અને પોષણની સુલભતા, માર્ગ તથા આજીવિકાની સ્થાયી તકો જેવી મૂળભૂત સુવિધાઓથી પૂરી પાડવા માટેનો છે. જે અંતર્ગત દેશના તમામ આદિમ જૂથના વિકાસ માટે પીએમ જનમન હેઠળ નાણાકીય અંદાજપત્રમાં ભારત સરકાર દ્વારા રૂપિયા 24 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આદિમ જૂથોની વિકાસ માટેની સરકાર હંમેશા પ્રયાસરત રહે છે, જેને કારણે જ gujarat સરકાર દ્વારા વનબંધુ કલ્યાણ યોજના 1 હેઠળ 2007થી 2024 સુધીની સિદ્ધિઓની ઝાંખી કરાવતા તેમણે જણાવ્યું કે તત્કાલીન માનનીય મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi દ્વારા 27 ફેબ્રુઆરીથી 2007ના વનબંધુ કલ્યાણ યોજનાની જાહેરાત કરવામાં આવી છે. પ્રથમ વખત 2007થી 2012 માટે રૂપિયા 15,000ના કરોડના પેકેજની ફાળવણી કરવામાં આવી છે. આમ રાજ્ય સરકાર દ્વારા gujaratની વિકાસ યાત્રામાં આદિવાસી બાંધવો સક્રિય ભાગીદાર બને, વિકાસના હકદાર બને અને ઉજ્જવળ ભવિષ્ય પ્રાપ્ત કરે તે હેતુથી તેમજ આદિવાસી વિસ્તારોને રાજ્યના અન્ય વિસ્તારો વચ્ચે રહેલા આર્થિક અને સામાજિક અંતરથી દૂર કરવાની નેમથી વર્ષ 2007માં શરૂ કરેલ સેતુરૂપ કાર્યક્રમ વનબંધુ કલ્યાણ યોજના થકી સફળ પ્રયાસ કર્યો છે. અત્યાર સુધીમાં આદિમ જૂથ માટે કુલ રૂપિયા 1,20,000 જેટલા કરોડની રકમ કરતા વધારે વિકાસ કામ માટે ખર્ચ કરવામાં આવી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર modiના નેતૃત્વમાં gujarat અને દેશની વણથંભી વિકાસની વણઝાર પ્રવાહિત થઈ વિક્રમો મેળવી રહી છે. આદિજાતિ કલ્યાણ માટે આદિજાતિ વિકાસ વિભાગ હેઠળ અત્યાર સુધીમાં સમયગાળામાં કુલ રૂપિયા 24.55 કરોડ કરતા વધારે રકમ વિવિધ વિકાસ કામો માટે ખર્ચ કરવામાં આવી છે. તેમજ આ સમયગાળા માટે 26 ગણો ઉત્તરોત્તર અંદાજકીય પત્રોમાં જોગવાઈમાં વધારો થયો છે. વધુમાં તેમણે પીએમ જનમન અભિયાનનું સરવૈયું કરતા જણાવ્યું કે નેત્રંગ તાલુકાના 5 ગામોમાં કોટવાડિયા સમુદાયના લોકો વસવાટ કરે છે. આદિમ જૂથમાં 172 જેટલા કુટુંબોના 847 લાભાર્થીઓ સમક્ષ સમકક્ષ બનાવવાના પ્રયત્નના ભાગરૂપે ગણતરીના દિવસોમાં 315 જાતિ પ્રમાણપત્ર પોઈન્ટ ઓફ સેલ 584 લાભાર્થીઓ પીએમ જનધન યોજના અંતર્ગત બેંકના ખાતા ખોલી આપવામાં આવ્યા છે. પીએમ માતૃવંદના યોજના અંતર્ગત 10 સગર્ભા મહિલાઓને લાભ આપવામાં આવ્યો. વધુમાં આરોગ્ય વિષયક સહાય સંદર્ભ 423 આયુષ્માન કાર્ડ, 152 રાશન કાર્ડ, 771 આદિમ જૂથ લાભાર્થીઓને આધાર કાર્ડ બનાવી આપવામાં આવ્યા. આમ આજે 15મી જાન્યુઆરી પીએમ જનમન ઉજવણી દિવસ નિમિત્તે વિવિધ વિભાગોના કુલ 988 લાભાર્થીઓને રૂપિયા 32.39.74 લાખના યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગ નિમિત્તે પીએમ જનમન યોજના હેઠળ આદિમ જૂથના સમુદાય માટે આરોગ્યની સુવિધા માટે મેડિકલ મોબાઈલ યુનિટની મંત્રીશ્રીએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. આ વેળાએ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ વાંસદિયા, ઝઘડિયા વિધાનસભા ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા, નેત્રંગ તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી વસુધાબેન વસાવા, જિલ્લા સમહર્તા શ્રી તુષાર સુમેરા, પ્રાયોજના વહીવટદાર Shri SR Gupte, tribal department deputy general manager Sushri Premila Thakor, અધિક નિવાસી કલેક્ટર NR Dhandhal, બાંધકામ સમિતિ ચેરમેન રાયસિંહભાઈ વસાવા, જિલ્લા પંચાયત સભ્ય વર્ષાબેન દેશમુખ, સરપંચ ચંદુભાઈ વસાવા તેમજ વિવિધ વિભાગના લાયઝન અધિકારી, અન્ય પદાધિકારી, મોટી સંખ્યામાં આદિમ સમુદાયના લોકો ઉપસ્થિત રહ્યા.
દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબે તારીખ 15 નવેમ્બરના રોજ ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ અને જનજાતિ ગૌરવ દિવસ નિમિત્તે આદિમ જૂથોના વિકાસ માટે આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમન મિશનની શરૂઆત કરી હતી. આદિવાસી સમુદાયનો એક વર્ગ એટલે આદિમ જૂથો, કે જેઓ સરકારના વિવિધ મંત્રાલયો, વિભાગોની યોજનાઓથી વંચિત રહી ગયા છે. તેઓના વિકાસ અર્થે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi દ્વારા પીએમ જનમન મિશનની શરૂઆત કરવામાં આવી છે. પીએમ જનમન મિશનનો મુખ્ય હેતુ સરકારશ્રીની વિવિધ યોજનાઓના લાભથી વંચિત રહેલા આદિમ જૂથના કુટુંબો, ફળિયા અને ગામોમાં માળખાકીય સુવિધા પૂરી પાડવાનો છે. આ મિશન અંતર્ગત આદિમ જૂથોના કુટુંબો અને તેઓની વસાહતોને આવાસ, પીવાનું ચોખ્ખું પાણી, શિક્ષણ, સ્વાસ્થ્ય અને પોષણની સુલભતા, માર્ગ અને મોબાઈલ ટાવર્સની સ્થાપના તથા આજીવિકા વગેરે જેવી મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. આ મિશન અંતર્ગત સરકારના વિવિધ વિભાગો દ્વારા આદિમ જૂથના લોકોના વિકાસ પર ભાર મૂકવામાં આવશે. આ માટે કેન્દ્ર અને રાજ્યના બજેટમાં કેન્દ્ર સરકાર દ્વારા રૂપિયા 24,000 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો, આદિવાસી સમુદાયનો વિકાસ નરેન્દ્રભાઈ modi સાહેબની હંમેશા પ્રાથમિકતા રહી છે. જ્યારે gujarat રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે આદિવાસી સમુદાયના વિકાસ માટે અનેકવિધ યોજનાઓ શરૂ કરી હતી અને એમની આગેવાનીમાં શરૂ થયેલી આ વિકાસલક્ષી યોજનાઓની વણથંભી વણઝાર સતત પ્રવાહિત થઈ રહી છે.
આજે ગુજરાતના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા આદિવાસી સમુદાયના વિકાસ માટે અનેક યોજનાઓ ચાલે છે, જેમાં સૌથી અગત્યની કોઈ યોજના હોય તો એ વનબંધુ કલ્યાણ યોજના છે. વનબંધુ કલ્યાણ યોજના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબે 2007માં શરૂ કરી હતી. વનબંધુ કલ્યાણ યોજનાનો પ્રથમ તબક્કો એટલે કે 2007થી 2012 દરમિયાન રૂપિયા 15,000 કરોડની ફાળવણી કરવામાં આવી હતી અને અત્યાર સુધીની વાત કરીએ તો ગુજરાત સરકારે વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ વિકાસલક્ષી કામો પાછળ રૂપિયા 1 લાખ કરોડ કરતા પણ વધારે ખર્ચ થયો છે. ગુજરાત સરકાર આદિજાતિ સમુદાયના કલ્યાણ માટે કટિબદ્ધ છે. વર્ષ 2002થી 2003ને લઈને અત્યાર સુધી સરકારે વિવિધ યોજનાઓના કામો પાછળ રૂપિયા 2.40 લાખ કરોડ કરતા પણ વધારે ખર્ચ કર્યો છે. આમ છેલ્લા 20 વર્ષમાં બજેટમાં 26 ગણો વધારો થયો છે. ભારતમાં કુલ 75 જાતિને આદિમ જૂથ તરીકે જાહેર કરવામાં આવી છે, જે પૈકી ગુજરાતમાં કુલ 5 જાતિને આદિમ જૂથ તરીકે જાહેર કરેલ છે, જેમાં કોટવાડિયા, સીદી, પઢાર, કાથોડી અને કોલગાને સમાવેશ થાય છે. ગુજરાતના ભરૂચ જિલ્લામાં માત્ર નેત્રંગ તાલુકા ખાતે કોટવાડિયા સમુદાયની વસ્તી વસેલી છે, જેમાં કુલ 5 ગામ અને 7 ફળિયા આવેલા છે, જેની કુલ વસ્તી 847 અને કુલ 172 ઘર છે. પીએમ જનમન કાર્યક્રમ અંતર્ગત ભરૂચ જિલ્લામાં થયેલા કાર્યોની વાત કરીએ તો આ પ્રોગ્રામ અંતર્ગત કુલ 18 વિભાગો દ્વારા વિવિધ યોજનાઓના લાભ થકી આદિમ જૂથોને મુખ્ય પ્રવાહમાં લાવવાના પ્રયત્નોના ભાગરૂપે આ કાર્યક્રમ ભરૂચના નેત્રંગ ખાતે તારીખ 20/12/2023થી શરૂ કરવામાં આવ્યો છે. આ દિન સુધી વિવિધ વિભાગો દ્વારા આદિમ જૂથના લોકોને વિવિધ લાભો આપવામાં આવ્યા છે. જેની વાત કરીએ તો આ યોજના અંતર્ગત 315 જાતિ પ્રમાણપત્ર પોઈન્ટ ઓફ સેલ આપવામાં આવ્યા છે. કુલ 584 લાભાર્થીઓને પીએમ જનધન યોજના અંતર્ગત બેંક ખાતા ખોલી આપવામાં આવ્યા છે. પીએમ માતૃવંદના યોજના અંતર્ગત કુલ 10 સગર્ભા મહિલાઓને લાભ આપવામાં આવ્યો છે. આરોગ્ય વિષયક સહાયની વાત કરીએ તો કુલ 423 આયુષ્યમાન કાર્ડ બનાવી આપવામાં આવ્યા છે. આ ઉપરાંત વિવિધ યોજનાઓનો લાભ આપવા માટે કુલ 152 રેશન કાર્ડ બનાવી આપવામાં આવ્યા છે અને કુલ 771 આદિમ જૂથ લાભાર્થીઓને આધાર કાર્ડ બનાવી આપવામાં આવ્યા છે. આમ આજે 15મી જાન્યુઆરીના રોજ પીએમ જનમન ઉજવણી દિવસ નિમિત્તે વિવિધ વિભાગોના કુલ 988 લાભાર્થીઓને રૂપિયા 239.74 લાખ, 239 લાખ, 2 કરોડ 39 લાખ 74 હજારની રોજગારીની લાભોનું વિતરણ કરવામાં આવનાર છે, જે બદલ જિલ્લા વહીવટી તંત્રને અભિનંદન આપું છું. જિલ્લા વહીવટી તંત્રે ખૂબ સારી કામગીરી કરી છે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.